વેદાંત ઇન્ટરનેશનલ પ્રિસ્કુલ શીલજ એક અદભુત કોમિકોન ફેસ્ટિવલની ઉજવણી કરાઈ. વેદાંત ઇન્ટરનેશનલ પ્રિસ્કુલ શીલજ તાજેતરમાં એક વાઇબ્રન્ટ કોમિકોન ફેસ્ટિવલનું આયોજન કર્યું હતું, જ્યાં કેમ્પસ સુપરહીરો, કાર્ટૂન પાત્રો અને અનંત આનંદની જાદુઈ દુનિયામાં પરિવર્તિત થઈ ગયું હતું. નાના બાળકો તેમના મનપસંદ પાત્રોના પોશાક પહેરીને આવ્યા હતા, ઉત્તેજના અને સર્જનાત્મકતા ફેલાવતા હતા. સુપરહીરોથી લઈને પ્રિય કાર્ટૂન ચિહ્નો સુધી, તેમના રંગબેરંગી પોશાકોએ ઘટનાને જીવંત બનાવી. બાળકોએ વિવિધ પ્રવૃત્તિઓ, રમતો અને ક્રિયાપ્રતિક્રિયાઓમાં ભાગ લીધો હોવાથી દિવસ આનંદ અને હાસ્યથી ભરેલો હતો. પ્રેમ અને કાળજી સાથે આયોજિત ખાદ્ય પદાર્થોના સ્ટોલ ઉત્સાહમાં વધારો કરે છે, જેમાં વિવિધ પ્રકારની સ્વાદિષ્ટ વાનગીઓ ઓફર કરવામાં આવી હતી.
Hello, I am Twinkle Keshwala, principal of Vedant International Preschool, Shilaj. આજે અમે અહીંયા કોમિકોનનું ફંક્શન અરેન્જ કર્યું છે બાળકો માટે. કોમિક મતલબ કે જે બાળપણમાં કોમિક કેરેક્ટર આવતા, અત્યારના બાળકો માટે જે સુપર હીરોઝ અને સુપર વુમન્સ હોય છે, જે કાર્ટૂન કેરેક્ટર્સ હોય છે, એ બધું વસ્તુ અત્યારના છોકરાઓને બહુ ગમતું હોય છે, એમાં એને મજા આવતી હોય છે. એટલે એના માટે એન્ટરટેન થાય છે, એના માટે આજે અમે એક ફંક્શન આખું મોટું અરેન્જ કરેલું છે કે જેમાં બાળકો અલગ અલગ સુપર હીરોઝ અને સુપર વુમન્સ બનીને આવ્યા છે, જેમ કે સ્પાઈડરમેન છે, બેટમેન છે, પછી ડોરેમોન છે, મિકી માઉસ, મિની માઉસ જેવા કાર્ટૂન્સ છે, ચુટકી, છોટા ભીમ, જે અત્યારે બાળકો કાર્ટૂનમાં મેજોરિટી આવું બધું જોતા હોય છે, તો એને એ બધું બનવામાં બી મજા આવે છે. એવી જ રીતે અમારા ટીચર્સ બી એ કેરેક્ટરમાં આવ્યા છે. કોઈ પ્રિન્સેસ બનીને આવ્યું છે, કોઈ બેટમેન, સુપર વુમન્સ બનીને આવે છે. અને બાળકોને અત્યારે અમે કોઈ બી વસ્તુમાં ઇન્વોલ્વ કરવા માટે, કોઈ એન્ટરટેનમેન્ટ માટે અમે કંઈ ને કંઈ રીતે ઇન્વોલ્વ રાખીએ છીએ. ફોર એક્ઝામ્પલ કે અત્યારે અમે જો ડાન્સ ફ્લોર રાખ્યો છે, તો બાળકો કંઈ ને કંઈ ડાન્સ કરે છે. પછી ફેશન શો રાખશું કે જે બી કેરેક્ટરમાં આવ્યા છે એનો ફેશન શો રહેશે. પછી અલગ અલગ ટાઈપની બાળકોને અમે ગેમ રમાડીશું અને પેરેન્ટ્સ બી બહુ ખુશ થાય છે. પેરેન્ટ્સ પોતે બી ઘણા બધા કેરેક્ટર બનીને આવેલા છે બાળકોની સાથે, કે આખું એક સુપર ફેમિલી બનીને આવે છે.
Hello, I am Sapna Gadia and I am the center of Vedant International Preschool, Shilaj. આજે અમે લોકોએ કોમિકોનનું આયોજન કર્યું છે. એ અમારા બચ્ચાઓ બધા માટે કર્યું છે. મોર દેન 200 છોકરાઓની ઉપર અમારે ત્યાં છોકરાઓ આવવાના છે. એ લોકો માટે અમે લોકો અમારો વેદાંતનું અમારું કેરેક્ટર છે પૂ, એટલે એ અમે પૂ કાર્ટૂન મંગાવ્યું છે, જેથી બચ્ચાઓ એને જોઈને ખુશ થયા છે. તે ઉપરાંત અમે લોકો છોકરાઓને ડિફરન્ટ ગેમ્સ બી રમાડવાના છીએ, ડાન્સ રાખ્યો છે, ફેશન શો રાખ્યો છે અને બચ્ચાઓ ખુશ થાય એટલે એ લોકો માટે, છોકરાઓ માટે અમે લોકો ટેટુ બી, મારા ટીચર્સ લોકો બધા ટેટુ બી કરવા બેઠા છે. ઇવન તેના માટે બચ્ચાઓને ગમે એટલે બચ્ચાઓને જમ્પિંગ સૌથી પ્રિય છે, એટલે એ લોકો માટે જમ્પિંગ પણ અમે લોકો રાખ્યું છે. એ લોકોને સુપર હીરોઝને એ બધાની વાતો, મીન્સ કે એ લોકોને કે શું એટલે કે આ શું છે. ઘણા લોકો છોકરાઓ બધા જ આમ કે ને સુપર હીરો બેટમેન છે, સુપરમેન છે, એ બધા એ લોકોના ફેવરેટ હોય અને કાર્ટૂનમાં એ લોકોને પૂ સૌથી મીન્સ કે ગમે જ છે છોકરાઓને, એટલે અમે લોકોએ એને પણ બોલાવ્યો છે.
મારો છોકરો રિયાસ છે, રિયાસ ચૌહાણ, વેદાંત સ્કૂલમાં છે અને જુનિયર કેજીમાં છે. અમે હમણાં જ એડમિશન લીધું છે. છોકરો એક્ટિવ બહુ થઈ ગયો છે અને આવી બધી એક્ટિવિટીઝમાં પાર્ટ લઈને એને બહુ એન્જોયમેન્ટ ફીલ થાય છે. વેદાંતનું કલ્ચર સારું છે. અત્યારે આ કોમિક ઇવેન્ટમાં છોકરાએ કીધું કે મારે સુપરમેન બનવું છે, તો એને મેં સુપરમેન બનાવ્યો છે અહીંયા.
મારું નામ છે આકાશ વડાલિયા અને આજે હું આવેલો છું વેદાંત ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલ. આ મારી ઢીંગલી છે મિસ્ટી. તો રેગ્યુલર દિવસો કરતાં આજે એક નવી ઇવેન્ટ રાખેલી છે, કોમિક બુક ઇવેન્ટ. તો છોકરાઓ માટે એક નવો કાર્યક્રમ છે અને એઝ અ પેરેન્ટ્સ અમને બી મજા આવે છે. છોકરાઓને ભણવાની સાથે નવી વસ્તુ બી શીખવા મળે છે.